કડોદ ગામના ગ્રામજનો તથા વન વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી આખરે દીપડાને ઝડપી પાડ્યો હતો. જો કે અંતે દીપડાનું મોત નીપજ્યું હતું. નર્મદા નદીની સામે જ પાર કડોદ ગામ પાસેથી દીપડાએ કરેલા હુમલા બાદ આખરે દીપડો પાંજરે પુરાતા સુરક્ષિત નર્મદા નદી સામે પારથી પરત લાવવા ટ્રેક્ટરમાં દીપડાના પાંજરા પર ગ્રામજનોના ટોળાને પગલે દીપડો ગભરાઈ જતા મોતને ભેટ્યો હોવાની ચર્ચાઓએ ભારે જોર પકડ્યું હતું. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાની પૂર્વ પટ્ટી ઉપર નર્મદા નદી નામશ્રેષ થઈ જતા આજે લોકો નર્મદા નદી પગપાળા પસાર કરી રહ્યા છે, ત્યારે સામે પારથી જંગલો વિસ્તારમાંથી દીપડાઓ ગ્રામમાં પ્રવેશી રહ્યા હોવાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે. ત્યારે પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલા સિંધોત ગામ સહિતના વિવિધ ગ્રામ્ય વિસ્તારોના સામે પારથી અનેક દીપડાઓ ગ્રામ્ય વિસ્તારોમાં પ્રવેશતાની સાથે જ ગ્રામજનો ઉપર જીવલેણ હુમલો કરતા હોવાની છેલ્લા ત્રણ મહિનાથી અનેક ઘટનાઓ બહાર આવી છે. ગતરોજ ભરૂચ તાલુકાના પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલા કડોદ ગામના સામે પારથી દીપડાએ ગ્રામજનો પર હુમલો કર્યો હતો, જેમાં આઠ થી વધુ લોકો પર દીપડાએ હુમલો કરતા ઈજાગ્રસ્તોને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જો કે દીપડાને ઝડપી પાડવા માટે ગ્રામજનોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ગ્રામજનોના સહયોગથી દીપડો પકડવા માટે રેસ્ક્યુ કરવાની ફરજ પડી હતી. જો કે દીપડાને પકડવા પાંજરા સહિત પ્લાસ્ટિકની દોરીની જાળનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, પરંતુ ગ્રામજનો ઉપર દીપડાએ જીવલેણ હુમલો કરતા અને ગ્રામજનો પણ ભોગ બન્યા હતા. જોકે આખરે વન વિભાગની ટીમ તથા ગ્રામજનોના સહકારથી દીપડાને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. જોકે દીપડાને પાંજરે પૂરી સામે પાર લાવતા દીપડાના પાંજરા ઉપર ગ્રામજનોના ટોળાને પગલે દીપડો ગભરાઈને મોતને ભેટ્યો હોવાની માહિતી સાંપડી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે દીપડો જીવતો પાંજરે પુરાયો હતો, પરંતુ દીપડાને જે પાંજરામાં પુરાયો હતો તે પાંજરાને ટ્રેક્ટર મારફતે લાવવામાં આવતા પાંજરા ઉપર ગ્રામજનોના ટોળાને પગલે દીપડો ગભરાઈને મોતને ભેટ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે નર્મદા નદી જળમાર્ગ બની જતા સમગ્ર જંગલ વિસ્તારમાંથી દીપડા જેવા પ્રાણીઓ નજીકના ગામોમાં પ્રવેશી પશુઓને તથા મનુષ્યો ઉપર હુમલો કરી રહ્યા હોવાની ઘટનાઓ પગલે પ્રકાશમાં આવી રહી છે. જો કે કડોદ ગામના દીપડાએ ગ્રામજનોના ઉપર કરેલા હુમલા બાદ ઈજાગ્રસ્તોને પણ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવતા ફોરેસ્ટ અધિકારીઓના સાત થી આઠ જ કર્મચારીઓ સાથે દીપડાને પકડવા આવ્યા હતા, પરંતુ કડોદ ગામના સો થી વધુ ગ્રામજનોએ હિંમતભેર દીપડાને ઝડપી પાડવા મેદાનમાં ઉતરતા પાંચ થી સાત કલાકની જહેમત બાદ આખરે ગ્રામજનોએ જ દીપડાને પ્લાસ્ટિકની જાળમાં ઝડપી પાડી પાંજરે પૂર્યો હતો. ફોરેસ્ટ અધિકારીઓની ટીમના કર્મચારીઓ કરતા ગ્રામજનોનું માનવ મહેરામણ દીપડાને પકડવા માટે મેદાનમાં ઉતર્યું હતું.
ત્યાંના કડોદના ગામના વ્યક્તિએ ફોન કર્યો અને અમારે રેસ્ક્યુ ટીમ સાથે અમે કડોદ ગામે જઈ ત્યાં જે દીપડો હતો ત્યાં અમે ઝાડ લઈ ગઈ અને આ રેસ્ક્યુ રેસ્ક્યુ ટીમના ઘણા માણસો હતા એમાં.
બારડોલીના હતા, ઝઘડિયાના હતા, ભરૂચના હતા, શુક્લતીર્થના હતા અને ગામ લોકો, એ લોકોની સાથે રહી અમે પિંજરા દીપડાને પકડવાની ટ્રાય કરી. બે વાર ઝાડમાં આવી ગયેલો હતો પણ છટકી નીકળી ગયેલો, પણ ત્રીજી વાર જ્યારે અમે એને પકડી અને રેસ્ક્યુ કરી અને પિંજરામાં લાવીને અહીંયા રેવા વન ચેતના કેન્દ્રમાં લાવેલ છે અને આના વાઇલ્ડ લાઈફ અરે વેટરનરી ડૉક્ટરને બોલાવીને અત્યારે એને અમે સારવાર કે જે કંઈ થોડું ઘણું પગે વાગ્યું છે તે, અને એમાં છ સાત જણને એણે બાઇટ મારેલી હતી, તે લોકો અત્યારે હોસ્પિટલમાં એમ લોકોને લઈ ગયેલ છે.
ચોવીસ કલાકમાં સ્પીડ બ્રેકર બનાવવાની પીઆઈની ખાતરી બાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે ખુલ્લો મૂકી પોસ્ટમોર્ટમ અર્થે લાશ ખસેડી હતી. ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામે ગતરોજ અજાણ્યા વાહન ચાલકે રાહદારી યુવાનને કચડી નાખતા મરણ જનાર યુવાનના પરિવારજનો સહિત ગ્રામજનો રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને તાત્કાલિક સ્પીડ બ્રેકર બનાવવાની માંગ કરી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે પર સતત ત્રણ કલાક સુધી ટ્રાફિક જામ કરી દેવાયો હતો. ઝઘડિયાના પીઆઈએ ચોવીસ કલાકમાં સ્પીડ બ્રેકર બનાવવાની લેખિતમાં બાહેધરી આપ્યા બાદ લાશને ઘટના સ્થળેથી પીએમ માટે લઈ જવાઈ હતી. પીઆઈની બાહેધરી મુજબ આજરોજ સ્પીડ બ્રેકર બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ઝઘડિયા તાલુકાના ગોવાલી ગામે રહેતો સતીશ મનહરભાઈ વસાવા ઉંમર વર્ષ પંદર ગતરોજ સાંજના આશરે સાડા સાત વાગ્યાના અરસામાં દુકાને જઉં છું તેમ કહી ઘરેથી નીકળ્યો હતો. સતીશ જ્યારે દુકાને જવા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો હાઈવે ઓળંગતો હતો તે સમયે કોઈ અજાણ્યા વાહન ચાલકે તેને ટક્કર મારી કચડી નાખી અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં સતીશનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માત સર્જી વાહન ચાલક ત્યાંથી ભાગી ગયો હતો. યુવાનના અકસ્માતમાં મોતના પગલે પરિવારજનો સહિત કેટલાક ગ્રામજનો ઘટના સ્થળે ટોળે વળ્યા હતા અને ઓવરલોડ ચાલતા ખનીજના વાહનો પર પગલાં ભરવા તેમજ માંગ કરી હતી. સાથે સાથે ગોવાલી ગામ ખાતે સ્પીડ બ્રેકર મૂકવાની માંગ સાથે કેટલાક લોકો રોડ ઉપર ઉતરી આવ્યા હતા. જોત જોતામાં સ્થાનિક લોકોના આક્રોશ વધતા તેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો હાઈવે ગોવાલી ખાતે જામ કરી દીધો હતો અને રોડ પર ટાયરો સળગાવી ઓવરલોડ આડેધડ ચાલતા હાઈવા ટ્રકો સામે ઉગ્ર આક્રોશ ઠાલવ્યો હતો. અકસ્માત અને આક્રોશે ભરાયેલા ગ્રામજનોને શાંત પાડવા ઝઘડિયા, રાજપારડી, ઉમરલા, વાલિયા પોલીસ સહિત ડીવાયએસપી ઘટના સ્થળે પહોંચ્યા હતા. પરિવારજનોએ જ્યાં સુધી ઝઘડિયા પોલીસ મથકના પીઆઈ લેખિતમાં બાહેધરી નહીં આપે ત્યાં સુધી સતીશની લાશ નહીં ઉઠાવવાની જીદ પકડી હતી. આખરે ઝઘડિયા પોલીસે ચોવીસ કલાકમાં જ ગોવાલી ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે પર સ્પીડ બ્રેકર મૂકવાની લેખિત બાહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો. ત્યાં સુધી સેંકડો વાહન ચાલકોએ ખાનગી વાહનો ચાલકોને મુલદ ચોકડી અને ગુમાનદેવ સુધીની ફાટક સુધી કતારમાં ઊભા રહેવાની ફરજ પડી હતી. ઝઘડિયા પોલીસ મથકના પીઆઈ બીજી વસાવાએ આપેલા સ્પીડ બ્રેકર બનાવવાની લેખિત બાહેધરી મુજબ આખરે સ્પીડ બ્રેકર બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના હાંસોટ ગામની પરિણીતાએ લગ્નના છૂટાછેડાના ત્રણ દિવસ બાદ પોતાના જ જન્મદિવસે અમદાવાદની વોકવે પરની નદીમાં ઝંપલાવી આપઘાત કરતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.
બનાવની મળતી માહિતી અનુસાર અમદાવાદના ખાનપુરના વોકવે પરથી એક બાવીસ વર્ષીય યુવતીએ નદીમાં ઝંપલાવીને આપઘાત કર્યો હોવાની જાણ રિવરફ્રન્ટ પોલીસને થતા પોલીસ કાફલાએ સ્થળ ઉપર દોડી જઈ યુવતીનો મૃતદેહ બહાર કાઢી તેના વાલી વારસોની શોધખોળ આરંભી હતી. મરનારનું નામ પારુલબેન હસમુખભાઈ પટેલ હોવાનું તેમજ ભરૂચના હાંસોટના બાલોદ ગામની હોવાનું જણાઈ આવતા તેણીના પરિવારજનોને જાણ કરતા મૃતકના પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. મૃતકના પરિવારજનોની પૂછપરછ કરતા મરનાર પારુલબેન પટેલના છૂટાછેડા ત્રણ દિવસ પહેલા થયા હતા અને ત્યારથી તેઓ ચિંતામાં હતા. આજે પારુલબેનનો જન્મદિવસ હતો અને અમદાવાદ કામ અર્થે જઉં છું તેમ કહીને નીકળ્યા બાદ ઘરે ન આવતા અને ટેલિફોનિક જાણ થઈ અને આજે દીકરીના જન્મદિવસે જ તેની લાશ જોવા મળી હોવાથી મૃતકના પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. હાલ તો પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી મોબાઈલ જપ્ત કરી આપઘાત કરવા પાછળનું કારણ શું છે તે દિશામાં તપાસ શરૂ કરી છે. પંચાયત સેવાના આરોગ્ય કર્મચારીઓના પડતર પ્રશ્નોનું નિરાકરણ ન આવતા શિનોરના સાધલી સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓએ પડતર પ્રશ્નોને લઈને કાળી પટ્ટી ધારણ કરી સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. રાજ્યમાં ઘણા સમયથી વિવિધ કર્મચારીઓ પોતાના પડતર પ્રશ્નોને લઈ ગુજરાત સરકાર સામે બાયો ચડાવી છે અને ઉગ્ર વિરોધ પણ નોંધાવ્યો છે. ત્યારે હવે ગુજરાત સરકાર સામે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારીઓએ પણ પોતાના પડતર પ્રશ્નોને લઈને સરકાર સામે બાયો ચડાવી છે. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારીઓના આંદોલનની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી સંઘ ગાંધીનગર દ્વારા પંચાયત સેવા હેઠળના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકની વિવિધ વિભાગના M P H D W, field health worker, lab technician, pharmacist તથા field worker, B I E C O, staff nurse અને તાલુકા આરોગ્ય કચેરી કક્ષા અને જિલ્લા કક્ષાએ ફરજ બજાવતા આરોગ્ય સેવાના કર્મચારીઓના રાજ્ય કક્ષાએ નાણાકીય તેમજ વહીવટને લગતા પડતર પ્રશ્નોના નીતિ વિષયક નિર્ણયો લેવા માટે ગત તારીખ અઢાર બાર બે હજાર અઢારના રોજ માનનીય મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, પંચાયત મંત્રી અને રાજ્ય આરોગ્ય મંત્રી સહિતના રૂબરૂમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. અને આજે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ ગાંધીનગર દ્વારા તમામ જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિતના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીઓને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. ભરૂચને કોંગ્રેસનો ગઢ બનાવવા માટે અહેમદ પટેલનો અનુરોધ કરાયો હતો. કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અહેમદ પટેલે પોતાના માદરે વતન પીરામણ અંકલેશ્વર ખાતે આજરોજ સાંજના સમયે ભરૂચ લોકસભાના અગત્યના આગેવાનોને બૂથ મેનેજમેન્ટ તથા ભાજપા સામેનો પડકારોને સામનો કરવો કઈ રીતે તે સજ્જ થવું તે માટેની વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. અહેમદ પટેલે વધુમાં જણાવ્યું હતું કે જાહેરાતો કરવાથી કે જાહેર સભાઓથી મત મળતા નથી, પરંતુ જ્યાં સુધી બૂથ મેનેજમેન્ટ મજબૂત નહીં કરીએ ત્યાં સુધી મતદારને મતદાન મથક સુધી નહીં પહોંચાડી શકીએ. ઓગણીસો ને નેવ્યાસી સુધી ભરૂચ જિલ્લો કોંગ્રેસનો ગઢ હતો, જે ગઢ ફરીથી સર કરવા મનભેદો અને મતભેદો ભૂલીને એક થઈને લડીશું તો ચોક્કસપણે જૂના દિવસો આવતા વાર નહીં લાગે. ભરૂચ લોકસભાના અઢારસો ત્રેસઠ બૂથોમાંથી એક હજાર બૂથોમાં કોંગ્રેસની લીડ છે, જ્યારે ત્રણસોથી વધારે બૂથો પર લીડ ભાજપની છે. આ લોકસભાની સીટ જીતવા માટે કોઈ જ મુશ્કેલી નથી. આપણે આપણો વોર્ડ તથા વિસ્તારને સાચવીશું તો આપણી જીત પાક્કી છે. આ પ્રસંગે માજી કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરીએ જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતની પાંચ બેઠકો પૈકી ભરૂચ લોકસભા બેઠક જીતવા માટે આપણી પાસે અહેમદભાઈ પટેલ પીઠબળ છે. તેઓના માર્ગદર્શન હેઠળ જો આપણે સંકલ્પ લઈને તો આ બેઠક જીતવાની અઘરી નથી. આ પ્રસંગે ધારાસભ્ય અક્ષય પટેલ, સંજયસિંહ સોલંકી, પીડી વસાવા, પ્રદેશ મહામંત્રી રાજેન્દ્રસિંહ રાણા, પ્રવક્તા નાજુ ફ્રન્ટવાળા, પરિમલસિંહ રાણા, જિલ્લા પંચાયત પ્રમુખ જસુબેન પઢિયાર સહિત અગ્રણીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
એ ખૂબ જ ધ્યાનમાં રાખવાની જરૂર છે. લગભગ એંસીથી પંચ્યાસી દિવસ આપણી પાસે બાકી છે અને એંસી પંચ્યાસી દિવસ બાકી છે ત્યારે આપણા બધા જ સંગઠનોની એપોઇન્ટમેન્ટ થઈ જાય ખૂબ જ જરૂરી છે. ચાર વખત આવીને પહેલી વાર ઓપેલનું ઉદ્ઘાટન કર્યું, જે નવ્વાણું ટકા કામ આપણે પૂરું કર્યું અને આપણા વખતમાં બન્યો હતો. સરદાર બ્રિજનું ઉદ્ઘાટન કર્યું, લગભગ આપણા વખતમાં બધું પૂરું થઈ ગયું, તો આવીને એમણે ઉદ્ઘાટન કર્યું. રોરો ફેરીનું ઉદ્ઘાટન કરીને ગયા અને એની શું હાલત છે આપણે સારી રીતે જાણીએ છીએ. એક જે વેર જે કે બ્રિજ છે એના માટેની જાહેરાત કરી છે, લગભગ ત્રીસથી ચાલીસ હજાર કરોડ રૂપિયાની જરૂરિયાત પડશે. અને એક ઉદ્ઘાટન તો એવું કર્યું કે જે નાનામાં નાનું જીએનએફસીમાં સાબુ બનાવવાનું જે કે કહે છે એનું ઉદ્ઘાટન કર્યું. તો એ ચાર પાંચ વખત પ્રાઇમ મિનિસ્ટરને આવીને ગયા પછી જે કંઈક ઉદ્ઘાટનો કર્યા એમાં એમાં બે થી ત્રણ તો આપણા વખતના કામો થયા છે અને બીજા માત્ર શિલાન્યાસ એમણે નાખ્યો છે. ત્યારે એ સિવાય બીજો, હા, એક બ્રિજ જે કંઈક છે ભરૂચ અંકલેશ્વરની વચ્ચે એ સ્ટેટ ગવર્મેન્ટને આપણે ક્રેડિટ આપ્યું, કારણ કે આનંદીબેનના વખતમાં એ થયો અને એને કારણે એ થઈ શકે. પણ એવા તો કેટલાય કામો આપણે કર્યા છે. ત્યારે એ જો વાત કરતા હશે કે પ્રાઇમ મિનિસ્ટર આવી ગયા આટલી વખત આ કરીને ગયા, પણ એકચ્યુઅલી એમાંથી એનું જો વિશ્લેષણ કરશો તો તમને ખ્યાલ આવશે કે કેટલા એમના વખતમાં થયા છે ને કેટલા આપણા વખતમાં થયા છે.
ભરૂચમાં મહારાષ્ટ્રીયન બહેનો માટે હલ્દી કંકુનો કાર્યક્રમ યોજાયો હતો. Siddhivinayak charitable Siddhivinayak charitable trust and welfare ટ્રસ્ટના ઉપક્રમે આનંદનગર સોસાયટી ખાતે હલ્દી કંકુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શહેરમાંથી એંસી થી નેવું જેટલી મહારાષ્ટ્રીયન બહેનોએ ભાગ લીધો હતો. મકર સંક્રાંતિ પછીના પંદર દિવસ સુધી હલ્દી કંકુની રસમ નિભાવવામાં આવે છે. સૌભાગ્યવતી બહેનો એકબીજાના કપાળે હલ્દી અને કંકુનો તિલક કરી તલ, સાંકળી અને ગોળની આપ લે કરેલ પોતાનું અખંડ સૌભાગ્ય રહે તે અને પ્રાર્થના કરવામાં આવે છે. સમાજના લોકો સંગઠિત બને અને તે માટે હાકલ કરવામાં આવી હતી. સ્વામી વિવેકાનંદની એકસો છપ્પનમી જન્મ જયંતિના ભાગરૂપે વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. શ્રી સ્વામી વિવેકાનંદની એકસો છપ્પનમી જન્મ જયંતિના ભાગરૂપે વિદ્યાર્થીઓમાં રહેલી આંતરિક શક્તિઓ ખીલે અને તેમનો સર્વાંગી વિકાસ થાય એ હેતુથી Shri Jayendrapuri arts and science college ભરૂચના વિદ્યાર્થી સંઘ અને એનએસએસ યુનિટના ઉપક્રમે હળવુકંઠ્ય સંગીત સ્પર્ધા અને વેસ્ટમાંથી બેસ્ટ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં કોલેજના આર્ટ્સ અને સાયન્સ બંને વિભાગના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. દરેક સ્પર્ધકમાં વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત પણ કરવામાં આવ્યા હતા. સમગ્ર આયોજન પ્રક્રિયા કોલેજના જીએસ હર્ષિલ પરમાર તેમજ એનએસએસના જનરલ લીડર્સ નોમાન વાડિયા, સંજય ચૌહાણ, પ્રશાંત ચૌહાણ અને રિંકલ પરમાર તેમજ તેમની ટીમે કરી હતી.
દરબાર તારે રે દરબાર મેં ખારાણા તારે રે દરબાર કોને છેડે ઓ લગે પીવનાના, કોને છેડે ઓ લગે પીવનાના.
ભરૂચ જીઆઈડીસીની અદ્વૈત વિદ્યાનિકેતન સ્કૂલમાં જેડબલઈની પરીક્ષા યોજાઈ હતી. અદ્વૈત વિદ્યાનિકેતન સ્કૂલમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પછી આઈટીઆઈ, એસવી એમઆઈટી જેવી કોલેજમાં એડમિશન માટે લેવાતી પરીક્ષામાં ત્યાસી વિદ્યાર્થીઓ પૈકી ઓગણપચાસ વિદ્યાર્થીઓએ જેડબલઈની પરીક્ષા પાસ કરી હતી.
અ, હાલમાં જેડબલઈ મેઇન્સની જે ફર્સ્ટ ફેઝની એક્ઝામ છે લેવાની, એમાં અમારી સંસ્થાના અદ્વૈત વિદ્યાનિકેતનના કુલ ત્યાસી વિદ્યાર્થીઓએ આ એક્ઝામ છે એ આપેલી અને ગયા વર્ષની અંદર જે સેવન્ટી પ્લસ પર્સન્ટાઇલ આધારિત જે ક્વોલિફાઈંગ રેશિયો હતો એ પ્રમાણે ત્યાસીમાંથી કુલ ઓગણપચાસ વિદ્યાર્થીઓ, એટલે આશરે સાઠ ટકા જેટલા વિદ્યાર્થીઓ અ, આપણી સંસ્થાના ક્વોલિફાઈડ થયા છે. અ, ગુજરાત બોર્ડના આટલા બધા વિદ્યાર્થીઓ જે છે એ ગુજરાત બોર્ડ સાથે જેડબલઈની પરીક્ષા દેતા હોય અને આટલી સંખ્યામાં ક્વોલિફાઈડ થાય એ ખૂબ જ સારી અ, બાબત અને અમે એવું માનીએ છીએ કે અમારો એક પ્રયત્ન છે એ સફળ થયો ભરૂચને એક આગળ સ્ટેપ લઈ જવા માટે. આ ટોટલ વિદ્યાર્થીઓમાં all India percentile ninety eight plus હોય એવા અમારી સંસ્થાના ત્રણ વિદ્યાર્થીઓ હતા, જેમાં હાઈએસ્ટ ફર્સ્ટ રેન્ક ઉપર જે વિદ્યાર્થી છે તેનો all India percentile ninety eight point ninety five છે, સેકન્ડ રેન્ક ઉપર છે એનો ninety eight point twenty eight અને થર્ડ રેન્ક ઉપર છે ninety eight point zero eight.
મેં હમણાં બાર તારીખે મારી જે ડબલ ઈની એક્ઝામ આપી, જેમાં મારા ninety eight point nine five percentile આવ્યા છે, જે મારી અમારી ને અમારા સરની આખા આખા વર્ષની મહેનત છે, જેમાં સરનો વિશ્વાસ, સરની મહેનત અને મારા પેરેન્ટ્સનો સાથ પણ બહુ વધારે એમાં ફાળો ધરાવે છે.
હમણાં જ મેં એક્ઝામ આપી જે ડબલ ઈની વડોદરા, એમાં મારા પર્સન્ટેજ આવ્યા ninety five point seventy four અને હજી બી ઈચ્છા છે કે આવતી એક્ઝામમાં હું નાઇન્ટી નાઇન પ્લસ સ્કોર કરીશ અને જવું છે મારે આઈઆઈટી ગાંધીનગર કોમ્પ્યુટર સાયન્સ.